સ્ટુડિયો ઓન વ્હીલ્સ પર ઠાકોર સમાજના મોટા સમાચાર મળી રહ્યા છે. સ્ટુડિયો ઓન વ્હીલ્સ પહોંચ્યું ઠાકોર સમાજના મહાસંમેલનમાં. ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજના બંધારણમાં ધરમૂળથી ફેરફારો થશે. દિયોદરના ઓગળથડીમાં ઠાકોર સમાજનું મહાસંમેલન છે. સાંસદ ગેનીબેન, એમએલએ અલ્પેશભાઈ સહિત આગેવાનોની હાજરી. તો ઠાકોર સમાજના મોટા આગેવાનોની હાજરીમાં નવું બંધારણ ઘડાશે. સમાજમાં મોટા પરિવર્તન માટે ઠાકોર સમાજના નવા 16 નિયમો પણ છે. લગ્ન, મૈત્રી કરાર, ઉજવણી અને નશાખોરી રોકવા માટે નિયમ બનશે. સગાઈ અને જાન માટે વ્યક્તિઓની મર્યાદા નક્કી કરાશે. કારોનો કાફલો, ડીજે સહિતની ભપકાદાર વસ્તુઓ પર બેન લાગશે. મામેરામાં દાગીના પર પ્રતિબંધ, માત્ર થશે રોકડમાં ઓઢામણું. જમણવારનું મેન્યુ પણ મર્યાદિત રહેશે, માત્ર એક જ મીઠાઈ પરસવામાં આવશે. અને આ મુદ્દે સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, બનાસકાંઠાના ઓગળથડીમાં ઠાકોર સમાજનું આ મહાસંમેલન, કોણ કોણ હાજર અને અપડેટ શું મળી રહી છે?
બિલકુલ ધ્રુવિશા, આ ઐતિહાસિક ક્ષણ છે કે જ્યારે પાવન ધરા ઓગળથળી પરથી આજે 28 વર્ષ બાદ ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજની અંદર બંધારણની અંદર એક સામાજિક એકતાના ભાગરૂપે એક મોટો બદલાવ થવા જઈ રહ્યો છે. ત્યારે એ બદલાવના સાક્ષી બનવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ સ્ટુડિયો ઓન વ્હીલ્સના માધ્યમથી આ ઐતિહાસિક ઓગળથળી ખાતે ઉપસ્થિત છે. અને અત્યારે ઠાકોર સમાજના યુવાનોથી માંડીને અબાલ વૃદ્ધ સૌ કોઈ તૈયારીમાં છે, અહીંયા ઉમટી પડ્યા છે કે 28 વર્ષ બાદ જે આ બદલાવ થઈ રહ્યો છે કે જે સામાજિક એકતા અને સમાજ માટે થઈને જે જરૂરી નિયમો છે, જે સમાજને એક તાંતણે બાંધે એવા નિયમો માટે સૌ એકઠા થઈ રહ્યા છે. કારણ કે અહીંયા સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, એ તમામ લોકો ઉપસ્થિત છે અને આ બદલાવના સાક્ષી બનવા માટે આવ્યા છે. જ્યારે આપણે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ અહીંયા આ ઐતિહાસિક બદલાવના સાક્ષી બનવા માટે આવ્યું છે. પરંતુ આ જે બદલાવ થવા જઈ રહ્યો છે એ બદલાવની અંદર મહત્વપૂર્ણ 16 મુદ્દાઓ ટાંકેલા છે. એ 16 મુદ્દાઓ પર સમાજ એક સુરે આજે એક સ્ટેજ પરથી બોલશે. અને આજે આ ઓગળથળી એટલા માટે આ પાવન ધરા છે કે અહીંયા બોલેલો જે સંકલ્પ છે એ સંકલ્પ આખરે સિદ્ધ થાય છે, કારણ કે આ સંકલ્પને કોઈ ઉથામી શકતું નથી. એ ઓગળનાથની જે પરચો છે, ઓગળનાથ પ્રત્યેની જે આત્મીયતા અને શ્રદ્ધા છે લોકોની, એટલા માટે આ પવિત્ર ધરા પર આયોજન થયું છે. તો એ ચોક્કસ ફળશ્રુતિ તરફ જશે એ માટેનો એક આશાવાદ પણ આજના સંમેલનની અંદર છે. ત્યારે આ સંમેલનની અંદર મહત્વપૂર્ણ કેટલાક મુદ્દાઓ છે, તેમાં ખાસ કરીને આપણે જે 16 મુદ્દાઓ દર્શાવી રહ્યા છે કે જે સમાજને બદલાવ માટે અત્યંત જરૂરી છે હાલના સમયમાં, એ અનુસંધાને પણ આપણે ચર્ચા કરીશું. આપણી સાથે સામાજિક આગેવાન અહીંના જે મુકેશભાઈ છે.
તેઓ જોડાયેલા છે. એમની સાથે અન્ય સામાજિક આગેવાનો પણ છે, એમની સાથે પણ આપણે ચર્ચા કરીશું અને જાણીશું કે આખરે આજે 16 મુદ્દાની જે વાત છે એ 16 મુદ્દા સિવાય અન્ય કેટલીક મહત્વપૂર્ણ વાતો છે કે જે ઠાકોર સમાજને ઉત્તર ગુજરાતમાં એક તાંતણે બાંધે અને સમાજનું આર્થિક સામાજિક ઉત્થાન થાય એ માટેના પ્રયત્નો માટે જ્યારે સૌ આગેવાનો એક સ્ટેજ પર આવ્યા છે ત્યારે તેમની આજના મુખ્ય મહત્વના મુદ્દાઓ કયા રહેશે અને સાથે સાથે સમાજનું આગામી આનાથી જે પરિણામ આવવાનું છે એ કયા પ્રકારનું રહેશે. મુકેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં પહેલું તો આપ સૌનું સ્વાગત છે. અમે પણ આ ઐતિહાસિક ક્ષણના આજે સાક્ષી બની રહ્યા છીએ સ્ટુડિયો ઓન વ્હીલ્સના માધ્યમથી. ત્યારે આ જે 16 મુદ્દાને લઈને ઠાકોર સમાજ જ્યારે અત્યારે ઉપસ્થિત થઈ રહ્યો છે, 3 જિલ્લા 27 તાલુકાને 28 લાખ કરતાં વધુની જનસંખ્યા ધરાવતા ઠાકોર સમાજ માટે આજનો દિવસ કેટલો મહત્વનો છે અને ત્યારબાદ આગામી સમયમાં આજનું જે બંધારણ છે એને લઈને કયા પ્રકારના ફેરફાર સમાજના વિકાસ માટે આવી શકે છે?
વિજયભાઈ, પહેલાં તો ઓગળજીની પાવન ધરતી ઉપર ગુજરાત ફર્સ્ટની ટીમનું સ્વાગત કરું છું અને આપની ચેનલનો આભાર માનું છું કે આજે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજનો એક ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે અને પાટણ, બનાસકાંઠા અને વાવથરાદ ત્રણેય જિલ્લાના ઠાકોર સમાજમાં એક ક્રાંતિકારી નિર્ણયો આજે થવા જઈ રહ્યા છે. એ નિર્ણયોને ઉજાગર કરવા માટે, આખા ગુજરાતના લોકો સુધી આ મેસેજને પહોંચાડવા માટે આપની ટીમ અને આપની ચેનલ અહીંયા ઉપસ્થિત થઈ છે, એ બદલ ચેનલનો હું સમાજ વતી આભાર માનું છું. આજે જે ઓગળજીની પાવન ધરતી ઉપર જે બનાસકાંઠા, વાવથરાદ અને પાટણ જિલ્લાના ત્રણ જિલ્લાના ઠાકોર સમાજના અગ્રણી આગેવાનો, રાજકીય આગેવાનો, સાધુ સંતો, ધાર્મિક સંગઠનો, સમૂહ લગ્ન સમિતિઓ, શૈક્ષણિક મંડળો, ત્રણેય જિલ્લામાં જેટલા પણ સામાજિક સંગઠનો ચાલે છે એ તમામ સંગઠનોના આગેવાનો અને યુવાનો, માતાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને ઓગળજી ભગવાનની સાક્ષીએ, ઓગળજી મહારાજની સાક્ષીએ આજે અહીંયા ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના એક ઐતિહાસિક નિર્ણયો અહીંથી થવાના છે. સમાજ છેલ્લા 28-30 વર્ષથી રાહ જોઈ રહ્યો હતો કે સમાજની અંદર જે દેખાદેખી, ખોટા ખર્ચાઓ અને પ્રસંગોમાં જે નાના પરિવારોને જે મુશ્કેલીઓ પડતી હતી એને એમાંથી બહાર કઈ રીતે આવી શકાય અને એના માટે આપણા અહીંના તમામ રાજકીય અગ્રણી આગેવાનો અને ત્રણ જિલ્લાના ઠાકોર સમાજના આગેવાનોએ બેઠકો કરી. જિલ્લા વાઇઝ બેઠકો થઈ, તાલુકા વાઇઝ બેઠકો થઈ અને ત્યાર પછી ગામ વાઇઝ નીચે ગ્રામ સમિતિઓ બની અને તમામના જે અભિપ્રાયો લઈ અને એક મજબૂત બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે. એમાં તમામ વિસ્તારોને સાંકળી લેવામાં આવે છે, પ્રગણા હોય, તમામ એટલા માટે જોડવામાં આવે છે કે બંધારણ કોઈ એક ગોળ કે એક પ્રગણા પૂરતું, એક વિસ્તાર પૂરતું નક્કી કરવામાં આવે તો એનું બીજા વિસ્તારમાં જ્યારે સામાજિક રીત રિવાજ મુજબ એનું પાલન થતું નથી. પરંતુ ત્રણેય જિલ્લાના જે જેટલા પણ પરગણા છે, જેટલા પણ ગોળ છે, જેટલા પણ વિસ્તારો છે, એ બધાને સાથે સંકલન કરી અને એક કોમન બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે. સમાજના આગેવાનોના અભિપ્રાય લેવામાં આવ્યા છે, ધાર્મિક સંતો મહંતોના અભિપ્રાય લેવામાં આવ્યા છે, શિક્ષિત વર્ગના અભિપ્રાય લેવામાં આવ્યા છે અને એની અંદર જે સમાજમાં ખોટા ખર્ચાઓ થઈ રહ્યા હતા, કુરિવાજો હતા, અંધશ્રદ્ધા તરફ જે સમાજ જઈ રહ્યો હતો એ બધું અટકાવી અને એમાંથી બહાર આવી અને સમાજ એક શૈક્ષણિક દિશા તરફ આગળ વધે, ખોટા ખર્ચાઓમાંથી બહાર આવે, પોતાની આવનારી પેઢીનું ભવિષ્ય મજબૂત બનાવી શકે. અને કેટલાય એવા નાના પરિવારો હતા કે એમના માથે જ્યારે પ્રસંગો હોય, કોઈ એવા સામાજિક પ્રસંગો હોય ત્યારે ઘણો આર્થિક બોજ પડતો હતો અને આ પીડાતા લોકો કોઈને કહી શકતા નહોતા, પરંતુ પોતાની તકલીફોમાંથી બહાર કઈ રીતે આવે એના માટેની ઘણા સમયથી ચર્ચા વિચારણાઓ ચાલતી હતી. કેટલાય પરિવારો અમે એવા પણ જોયા છે કે જે પોતાની જમીનો આગાપાછી કરી અને પોતાના દાગીનાઓ આગાપાછા કરી પૈસા ઉછીના અથવા વ્યાજે લઈ અને પોતાના પ્રસંગો સાચવતા હતા. તો આ બધું ના કરવું પડે એના માટે સમગ્ર ઉત્તર ગુજરાતના નેતૃત્વની હાજરીમાં, તમામ આગેવાનોની હાજરીમાં આજે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજનો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. આ સમાજના આગેવાનો એક પહેલ કરી છે અને આવનારી પેઢીને ખૂબ આનો ફાયદો થવાનો છે એવું 16 મુદ્દાનું બંધારણ અહીંયા નક્કી કરવામાં આવ્યું છે. અને આજે આ બંધારણ મહાસભાની અંદર ઉત્તર ગુજરાતના તમામ રાજકીય આગેવાનો, એ અલ્પેશભાઈ હોય, ગેનીબેન ઠાકોર હોય, કેશાજી ચૌહાણ સાહેબ હોય, લવિંગજી હોય, મંત્રી શ્રી સ્વરૂપજી હોય, અમૃતજી ઠાકોર હોય, દિનેશજી ઠાકોર હોય, ચંદનજી હોય, બળવંતજી હોય, ભરતસિંહ ડાભી હોય, જગદીશભાઈ ઠાકોર હોય, સમાજના તમામ નેતાઓ અહીંયા આજે એક મંચ ઉપર ઉપસ્થિત રહેવાના છે અને તમામ આગેવાનોની હાજરીમાં આ બંધારણનો સંકલ્પ ઓગડજીની ધરા ઉપરથી લેવડાવવાનો છે.
બિલકુલ, તો આજે સંકલ્પ લેવડાવવાનો છે. આ સંકલ્પ એ ફરી ફરી ફલશ્રુતિ તરફ પહોંચે અને ચરિતાર્થ થાય એ માટે સૌ સંકલ્પબદ્ધ થવા માટે અત્યારે મોટી સંખ્યા લોકો છે એ કુલ મળીને આ 3 લાખની વાત છે માંથી જનતા ત્યારે ધીમે ધીમે લોકોનો આ આવવાનો પણ ઘસારો છે તે સતત વધતો જઈ સાથે સાથે લોકો અહીં આવીને ન માત્ર ખાલી સહભાગી થવાના છે, પરંતુ વાસ્તવિક ધોરણે આજે સમગ્ર બંધારણ થઈ રહ્યું છે તેનું અમલીકરણ થાય તે માટેનો એક સંકલ્પ પણ લેવાના છે. એને લઈને તૈયારીઓ છે. ત્યારે એ વાત પણ જાણવી છે કે અત્યારે આટલી બધી સંખ્યાની અંદર જે પ્રકારે દાવો કરવામાં આવ્યો છે કે એટલી બધી જનસંખ્યા
તો એ વ્યવસ્થાને લઈને કયા પ્રકારની જવાબદારીઓ છે એ પણ આપણે મુકેશભાઈ પાસે જાણીશું, કારણ કે આટલી બધી જનતા માટે ભોજન સમારંભ સાથેની તૈયારીઓ છે, તો આ વ્યવસ્થાઓ કેવા પ્રકારની છે એ પણ તમે થોડુંક વિગતો આપો.
વિજયભાઈ, અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે છેલ્લા 15 દિવસથી 3 તાલુકાના આગેવાનો સાથે બેઠકો થઈ છે. તમામ આગેવાનોને અલગ અલગ જવાબદારીઓ આપવામાં આવી છે. આ તમામ કાર્યક્રમનું મોનિટરિંગ
આપવામાં આવી છે. આ તમામ કાર્યક્રમનું મોનિટરિંગ, નિરીક્ષણ સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી કેશાજી ઠાકોર, ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર અને ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. ચારેય તાલુકાના અગ્રણી આગેવાનો, કર્મચારીઓ અને યુવાનોનું સંકલન કરીને 1000થી વધારે જવાબદાર આગેવાનોને અહીંયા જવાબદારી આપવામાં આવી છે. 1000 જેટલા સ્વયંસેવકો અલગ અલગ વિભાગમાં અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે મૂકવામાં આવ્યા છે. અને આ ઐતિહાસિક જે આજનો પ્રસંગ છે, સમગ્ર ગુજરાતની નજર કદાચ આજના મહાસંમેલન ઉપર હશે એવું જે માહોલ છે એના ઉપરથી હું કહી શકું. અને એના ભાગરૂપે બધી વ્યવસ્થાઓ વ્યવસ્થિત જળવાય, 40-50 હજાર લોકો અહીંયા આવી શકે એવો અમારો આયોજકોનો અંદાજ છે, તો એના માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. 5000થી વધારે ફોર વ્હીલર વાહનો અહીંયા પાર્ક થઈ શકે, 2000થી વધારે ટુ વ્હીલર પાર્ક થઈ શકે અને મોટા વાહનો પાર્કિંગ થઈ શકે એવી તમામ પાર્કિંગની પૂરતી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ભોજનની વાત કરીએ તો ભોજન વિભાગમાં 30-40 હજાર લોકો ભોજન લઈ શકે એવી તમામ વ્યવસ્થાઓ અને જવાબદારી અહીંયા આગેવાનોને આપવામાં આવી છે અને એની સંપૂર્ણ વ્યવસ્થા અહીંના સ્થાનિક 3 તાલુકાના આગેવાનો, યુવાનો, સમાજના સ્વૈચ્છિક રીતે એ સંભાળી રહ્યા છે. સભા બેઠકની વ્યવસ્થા હોય તો 100થી વધારે શિક્ષકોને આ જવાબદારી કર્મચારીઓને આપવામાં આવી છે કે ભાઈ સામાજિક રીતે આ વ્યવસ્થા સુમેળ રીતે સચવાય, કોઈ પણ પ્રકારની તકલીફ, 40-50 હજાર લોકો અહીંયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે તો કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે, કોઈ અવ્યવસ્થા ના થાય એનું પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું છે. અને નેતૃત્વનું માર્ગદર્શન પૂરેપૂરું મોનિટરિંગ આ આજના કાર્યક્રમ ઉપર છે. અને આજના કાર્યક્રમમાં જે તે નિર્ણયો થવાના છે, જે સંકલ્પો થવાના છે એ ઉત્તર ગુજરાતના ઇતિહાસમાં એક લખાવાના છે. અને આવનારા સમયમાં આખું ગુજરાત આ ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના જે આજના નિર્ણયો છે એમાંથી પ્રેરણા લઈ અને આગળ પણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ રીતે સામાજિક નવી ક્રાંતિ થઈ શકે એવી અમારી ધારણાઓ છે. અને અહીંયા જે તે આયોજન થયું છે એમાં સંપૂર્ણ સ્વૈચ્છિક તમામ આખો સમાજ જોડાયેલો છે. આમાં કોઈ અધ્યક્ષ પદ નથી, કોઈના નેતૃત્વમાં આ કાર્યક્રમ નથી. સમસ્ત ઠાકોર સમાજ ત્રણેય જિલ્લાનો આ સમગ્ર કાર્યક્રમને સંચાલિત કરી રહ્યો છે. અને આ કાર્યક્રમ થકી ઠાકોર સમાજની અંદર આવનારા સમયમાં એક નવી ક્રાંતિ થશે અને ગુજરાતનો ઠાકોર સમાજ એક નવી દિશા તરફ આગળ વધશે, એકતાના દર્શન થશે. સમાજની અંદર જે કુરિવાજો છે, જે અંધશ્રદ્ધાઓ છે એને આજે અહીંથી જડમૂળથી કાઢી નાખવા માટેના આગેવાનો અને સાધુ સંતોના અહીંથી માર્ગદર્શન મળવાનું છે. શિક્ષણ તરફ આગળ વધવા માટે એક નવી દિશા અહીંથી શરૂ થવાની છે. આવનારા સમયમાં સદારામ ધામ કઈ રીતે બને, સદારામ ધામની અંદર શૈક્ષણિક ભવનો બને, ધાર્મિક કાર્યક્રમો થાય, સમૂહ લગ્નો થાય, અંધશ્રદ્ધા અને કુરિવાજોમાંથી સમાજ બહાર આવે એના માટેના સમાજ જાગૃતિના કાર્યક્રમો થાય, એના માટેનો રોડ મેપ પણ આજના આ મહાસંમેલનમાંથી થવાનો છે. એટલે સમગ્ર ઠાકોર સમાજ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ રહ્યો છે, પધારી રહ્યો છે. સૌનું આયોજક પરિવાર વતી અમે અહીંયા હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરીએ છીએ.
બિલકુલ, તો આજનું આ સંમેલન છે એ સતત ચાલશે. એની અંદર જે સંકલ્પો લેવડાવવાના છે, નિયમો બનાવવાના છે ને કઈ મહત્વપૂર્ણ જાહેરાતો સદારામ ધામને લઈને પણ થવાની છે આજના સ્ટેજ પરથી. તો એ તમામ ક્ષણની અવિરત તમામ વિગતો છે, પળે પળની જાણકારી છે, ગુજરાત ફર્સ્ટનું સ્ટુડિયો ઓન વ્હીલ્સ અહીંથી સતત આપના સુધી પહોંચાડતું રહેશે, દર્શકો સુધી પહોંચાડતું રહેશે. અને આજની આ જે ઐતિહાસિક ક્ષણ છે, જે ઓગળથળી પરથી, પાવન ધરા પરથી જે નિર્ણયો થવાના છે, જે રાજ્યની અન્ય જે સમાજો છે એમના માટે પણ પ્રેરણાદાયી પહેલના ભાગરૂપે આવકારદાયક બનશે. એ પ્રકારના અભિગમમાં ગુજરાત ફર્સ્ટનું સ્ટુડિયો ઓન વ્હીલ્સ સતત અહીંથી આપને લાઈવ કવરેજ દેખાડતું રહેશે અને પળે પળની જાણકારી અને નિયમો બાદનું જે ફલશ્રુતિ તરફ કઈ તરફ જઈ શકાય છે એ દિશાના તમામ પ્રયાસોની અંદર સહભાગી થઈ રહ્યું છે. ધ્રુવિશા.
જે વિજય, આ જોડાવા બદલ આભાર આપનો.